જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવવાના છીએ મેંગો બરફી. તો મેંગો બરફીમાં આપણે શું શું વસ્તુ જોઈશે? તો એક વાટકો રવો છે, એક વાટકો આ કેરી ક્રશ કરી અને લઈ લીધી છે એક, એટલે આટલો જોઈશે. એક વાટકો દૂધ, એની અંદર મેં થોડીક કમથી એલચી અને કેસર નાખી દીધું છે અને અડધી વાટકી જેટલું ઘી જોઈશે અને આ અડધા વાટકા જેટલી ખાંડ અને એક થાળી ગ્રીસ કરી ઘીથી અને રાખી દીધી છે. તો હવે આપણે સૌથી પહેલાં નાખીશું ઘી. હવે એની અંદર આપણે નાખીશું રવો. ઘી આપણે ધીમે ધીમે નાખતા જઈશું, જેમ જોઈએ એમ ઘી નાખી શકાય છે. હજી આપણે થોડું ઘી નાખીશું. શેકવામાં આવું થાય, રવો આટલો ઢીલો રહે એટલું ઘી આપણે જોઈશે. તો અડધી વાટકી કરતાં વધારે ઘી આમાં જોયું, એક વાટકી ઘી જોઈ જાય છે. આટલું શેકાય ને રવો આટલો ઢીલો રહે એ રીતે શેકવાનું છે. સેજ આનો કલર બદલાય ત્યાં સુધી આપણે શેકીશું. આ બરફીમાં પાણી આવતું નથી એટલે ઘણા દિવસ સુધી સારી રહે છે. ફ્રીજમાં તો 15 દિવસ સુધી સારી રહે છે, પણ બહાર રાખીએ તો 2-3 દિવસ જ રાખી શકાય છે. આટલું લાલ થઈ જાય, આ 5 મિનિટથી આપણે આવી રીતના શેકીએ છીએ તો આટલું ગુલાબી જેવું થઈ જાય એટલે એની અંદર ફૂલ ફેટ ક્રીમવાળું હોય એવું મલાઈવાળું અને આ કેસર નાખેલું દૂધ એ નાખી દઈશું. અને હવે આપણે આ કેરીનો પલ્પ બધો નાખી દઈશું. આ ફટાફટ બની જાય, મહેમાન આવ્યું હોય અને આપણે ફટાફટ આ વાનગી બનાવવી હોય તો આ મીઠાઈ ફટાફટ બની જાય છે, આમાં વાર લાગતી નથી અને લાગે છે પણ એકદમ સરસ. હવે આપણે આ ખાંડ એક વાટકો નાખી દઈશું.
આમાં પાણી નથી આવતું એટલે આ એકદમ સરસ લાગે છે અને ઝાઝા દિવસ સુધી બગડતું પણ નથી. હવે આ ખાંડનું પાણી પણ બધું જ ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો હવે આપણે આને ઢાળી દઈશું. આ ઠંડુ થઈ જાય પછી આપણે આના પીસીસ કરીશું. હવે આ એકદમ સરસ ઢાળી દીધું છે આપણે. હવે એની ઉપર આપણે આ ડ્રાયફ્રૂટ નાખીશું. આપણી ડિલિશિયસ મેંગો બરફી રેડી છે. આ ઠંડુ થાય એટલે આના આપણે હમણાં થોડી વાર 10-15 મિનિટ ઠંડુ થાય પછી આના પીસીસ દિલ આકારના આ રીતે પીસીસ કરીશું. આ રીતે આમાંથી આના પીસીસ કરીએ એટલે એકદમ સરસ આપણે મહેમાનને આપવી હોય તો એકદમ સરસ જોઈને ખાવાનું મન થઈ જાય એવી ડિલિશિયસ મેંગો બરફી રેડી છે.